જીગર તરબોળ રાખ્યું છે, નજર ઘેઘૂર રાખી છે, જવાનીને મોહબ્બતના નશામાં ચૂર રાખી છે. કે રાખી છે અને આબાદ આ દસ્તૂર રાખી છે, મોહબ્બતને અદાવતથી હંમેશા દૂર રાખી છે. હતી મુખ્તાર તોય ચાલને મજબૂર રાખી છે, સમયની પણ ઘણીએ માગણી મંજૂર રાખી છે. ઘણીએ વાર પટકાઈ પડ્યા છીએ જીવન પંથે, પરંતુ બંધ મુઠ્ઠીને ભરમ ભરપૂર રાખી છે. નથી હીણી થવા દીધી કદી એને જુદાઈમાં, હતી બેનૂર તોય આંખને ચકચૂર રાખી છે. નથી કંઈ યાદ ક્યારે આપલે આવી કરી બેઠા, સમજ સાટે અમે સૌ પીડ ગાંડી તૂર રાખી છે. અમે તો જીવતા જીવે મજા માણી છે જન્નતની, ખુદાને પણ ગમે એવી હૃદયમાં હૂર રાખી છે. બની ગઈ છે અટારી બાવરી આરત નિહાળીને, અમે આ આંખ ફાટલ એ હદે આતુર રાખી છે. ગઝલ એકાદ તો વાંચી જુઓ એકાંતમાં ઘાયલ, અમે એ આહમાં શીરાઝની અંગૂર રાખી છે. અમે એ આહમાં શીરાઝની અંગૂર રાખી છે.